હું આજ તો અખવાનું આવ્યું હ, ગેસ થઈ ગયો પાહો. આજ તો જોરદાર હાકી જ લેવું હ.
એ આમ કર. એટલે પણ આમ કર ને યાર, ભલે વજન જો. હવે આપણું ને કોમ થઈ ગયું, બરોબર? કોઈ ભારે નહીં આપણા, બરોબર?
કેવું જ પડશે.
હવે સોને મોને નેકરવાનું કરો ધીમે ધીમે. પેલા તું ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા.
જતા રહ્યા બે મિનિટ. સારું, મારી નાખ્યો હાલ. લે ભાઈ. સારું, સીઆઈડી ને ફોન કરવો પડશે. બોલાવવા પડશે. ફોને ઉપાડતા નહીં સીઆઈડી. હલો.
હલો, સીઆઈડી થી બોલું છું.
પાછળ હિરંબા જંગલમાં લાશ પડી છે, તમે જલ્દી આવો.
ના હોય, હેરંબા જંગલમાં મર્ડર થઈ ગયું હો? તમે ઈ દેજો, અમે હાલ જ આવીએ છીએ. પતિમન સર, ઓ પતિમન સર, કા સો રહે હો આપ? તો હેરંબા જંગલમાં મર્ડર થઈ ગયું છે, આપણે જલ્દી થી જલ્દી જવાનું હ. જગાવો ના સર,
સર સર સર, શું ઊંઘવાનું હોય? નોકરી પર જઈએ સર આપણે.
નોકરી પર.
બાઈક કાઢો, બાઈક કાઢો.
જલ્દી
આ બાઈક મૂકો પહેલા.
ગ્લબ ગ્લબ લઈ લેજો આપડા.
બસ આગળથી લઈ લો.
जल्दी सर जाना है। हाँ
જલ્દી જવા દે, જલ્દી. આને તો બાઈક મૂકો આગળ લે આગળ.
सर, क्या कर रहे हैं? उसकी नींद पूरी क्यों नहीं हुई?
સર સર, હજુ ઊંઘ્યો નહીં કું સર? જલ્દી જલ્દી જલ્દી. આ તો જંગલમાં કોટા બહુ લાગે.
ફોન કેમ કરે તો ભાઈ? કાકાના બોડી.
चल, कैसा मर्डर हुआ तेरे को पता है?
એ આ ચેવામ લાયા લે, તો બીક લાગે ભાઈ.
सर ये तो बहुत बड़ा जंगल है, नहीं?
ભાઈ, મને બીક લાગે, મને પાછું જાય.
अरे सर क्यों बिक रहे हो, सी I D में से हो आप, ऐसे डरना नहीं चाहिए हमको।
સીઆઈડી में हम डरेंगे तो पब्लिक का क्या होगा? તો બાવરિયા બાવરિયા હોય.
કાકા,
આ બાજુ, આ બાજુ. સાહેબ, જ્યાં શું કામ પકડ્યો? મોટો ગુનો કર્યો.
એવું? હા, સારું હેડ બધા.
હા, તમને બતાવીએ.
તો ત્યાં જંગલમાં આવું કરી.
એ જોઈને આવજો, જોઈને હો, જોઈને જોઈને આવજો, જોઈને.
સર, આપણે બહુ અંદર જંગલમાં આવી ગયા. આ તો બહુ મોટું જંગલ છે. એ શું? હા,
ચાકણ ભાઈ, ચાકણ આ બાજુ ચા કશું નહીં, ખાલી જૂઠા ફોન કરે.
તો તો
ઓ my God.
O oh my God. Daya, Abhijit, બોડીને ચેક કરો અને ફોટા પાડ લો પેલા.
રૂકો સર, ફોટા પાડ લે.
નસ ચેક કરી લો, એમ મરી ગયો કે જીવતો હો, પેલા નસ ચેક કરો.
પોલિથીન આપની લાવો,
કઈ પોલિસી? ગ્લવ્સ, મોજા, તો તારા મોજા છો
ચેક કરવાની. ઘરે ભૂલીને આવ્યો.
હા હાલના ભાઈ જીના હોય એના.
લેકિન એક સેકન્ડ.
એ શું કરે તું આ?
ચેક કરું સાહેબ.
તું ઉતર જાય હેડો. અભિજીત તું ચેક કર.
નીચે
ઉતાર, મારવાનો નહીં, મરી ગયેલો હમણાં બે ભાના છે, હાથ ચુકલો મરી જશે.
સાહેબ તમે તો દયાની બીજતી કરો યાર.
ઉતાર ઉતાર,
તું કોકે ખૂન કરું ને બીજા તારી ઉપર ખૂન આવશે.
સાહેબ જોજો વેસી બેસી ના હોય, હિરંબા જંગલ હા તો.
બીજી તું મારા
ખતમ.
ગયો સર, પ્રતિમન સર ગયો.
ઉતારો નેચે ઉતારો એને. એ મોજો લાય મનાલ, હું ઉતારો.
એ સર, પ્રતિમન સર, આ શું કરો તમે?
મરી તો ગયો હવે, એના કમ્પ્લીટ ના ઉતાર, ઉતારો ફટાફટ જીમાં આવે.
એટલે મારેલા ને સાહેબ તમે માર લેવો.
સાહેબ એવું ના કરાય, મરી ગયો તો એની ઇજ્જત નહીં.
મને લાગે સાહેબ તમારી હજુ ઊંઘ ઉઠી નહીં, ડ્યુટી પર હો સાહેબ તમે.
હાલો તું ઉતાર, ઉતારો ઉતારો, બે જણા ઉતારો. હાલો
હું તમા
બધા શાંતિ રહ્યા સર, તમે મારી
ના મર્ડર થવાનું.
મૂકો અહીં.
પેલા તપાસ કરી લો એના.
એટલે સચ તું કર.
ચાદર લઈ દઈએ આપણે.
હાલો
ફોન સર તો અંદર મૂકો.
આમ નાખી દો. પાકીટમાં પૈસા પૈસા જોઈ લેજો.
આઈડી બાઈડી છે કઈ એનું ચેક કરો.
આ બધું ચેક કરવું પડશે હો આપણે.
પૂછપરછ કરી લઈએ એકવાર અહીંયા.
ચાંદી પણ ચોરી થઈ લાગતી નહીં, ચોરી માટેનું ખૂન નહીં.
આ કોક ગમે રીતે માર્યો ખરો આને જબ્બર.
પૂછપરછ કરી લો આ બાજુ. ચલો પૂછપરછ.
સર, પગમાં ચપ્પલ નહીં ને?
આ પડે જો અહીં. હે આ ઘના જંગલમાં, હેડેમ્બા વનમાં, આવા ખતરનાક જંગલમાં તમે શું કરતા હતા અહીંયા? હે તે કર્યું મર્ડર?
ના સાહેબ, મેં નહીં કર્યું.
તે કર્યું?
ના સાહેબ, મેં નહીં કર્યું.
ના સાહેબ, અમે નહીં કર્યું.
તો તમે બધા હોય કરતા હતા શું આ જંગલમાં?
આ ભાઈએ બૂમ પાડી એટલે આયા હતા.
હા ભાઈ, બૂમ પાડી એટલે અમે આયા.
સૌથી પેલા લાશ તે જોઈ?
હા,
તો તું શું કરતો હતો અહીંયા? હે
હું તો અગવામાં જ આવ્યો સાહેબ.
અગવા તો ડબલું ચા તારું?
પેલી સાઈડ હશે સાહેબ.
એ દયા ડબલું લાય.
હા, કેટલી વાર કહેવાનું, ગ્લવ્સ થી ઉપર તારી ફિંગર પ્રિન્ટ આવી જાય, શું કરવાનું?
જો સાહેબ ડબલું
સાચું તો બોલે, પણ તે જોયા હતા કોઈના હોય મર્ડર કરતા?
આપણે સીઆઈડી થી
ત્રણ ભાઈઓ હતા સાહેબ.
તો એમનો સ્કેચ બનાવી કે મોઢું ઓળખાય એમનું કોઈનું?
ના, એવું કઈ નહીં.
કોઈનું આમ જોયું હોય, આમ તું આમ સ્કેચ બનાવી કે એવો કોઈ વ્યક્તિને જોયા હતા?
કોઈ બાલ બાલ થી જોયા હોય.
શકલ બકલ થી ઓળખી ઓળખી કે ખરા તું
ઓળખી નાખું પણ સાહેબ, હું બનાવી શકું એમ.
હરખું
બનાવી કીશ?
હરખું આમ યાદ રાખીને હરખો સ્ક્રેચ બનાવજે, બીજા કોઈનો ના બનાવતો, નકર તને અંદર કરી દઈશ હું.
હા સાહેબ,
અને સાચું બોલી હી ને આ બધું
હા સાચું કહું સાહેબ, પણ મને શું કામ પકડો છો?
અભિજીત, આર્ટિસ્ટને ફોન કરો, ચિત્રકારને, અને જ્યાં સુધી કેસ સોલ્વ ના થાય
ત્યાં અંગી તારા અહીં જ રહેવાનું છે.
અહીં રહેવાનું
અને તમારા બધાને ચોય નહીં જવાનું.
અને હકવાનું નહીં.
હલો, એ શાંતિ રાખ હવે, શાંતિ રાખ.
સાહેબ, મેં લાસ્ટ જોઈ ત્યાં સુધી તો હકવાનું નહીં.
હલો, એક સ્ક્રેચ બનાવવાનો, ફોટો બનાવવાનો. તારા આવી જાઓ ફટાફટ આવો.
દયા, અભિજીત, તમે આટલામાં છાનબીન કરો, કઈ પણ વસ્તુ શક જેવી લાગે ઉઠાઈ લો.
હા સર. હા સર.
ગ્લવ્સ પહેરજો આને. હું પૂછપરછ કરી લઉં બાકીના માણસો જોડે. તમે શું કરતા હતા અહીં?
અમે આ બૂમ પાડી એટલે અમે દોડીને આયા.
કોઈ હલતા નહીં, અહીંયા નહીં રહેજો, બરાબર? કઈ મળ્યું તમને?
ઓહો સાહેબ, વિમલ મળી હે.
આ લેબમાં મોકલો, ડોક્ટર સાલુકિયાને મોકલો, બરાબર?
ચલો.
સર, તમે પૂછપરછ કરી, કેવું લાગે?
મને આમાંથી લાગતું તો નહીં એ કઈ મર્ડર કર્યું હોય, જેમ કે એના મોઢા જ દઈને મર્ડર કરે. એ બધા બહાર લઈ જાઓ.
એ દાડા હેડ.
ચાલ લેણી,
તને તો જોડે જ રાખવાનો હોય. ઓય, તું કેમ ઉભો રે? હ,
मुझे सर हकना आया है।
આમ કશું હકું નહીં, હેડ આમ.
सर सर आपने तो जाने तो मैंने थोड़ी कुछ किया है।
તારું હકવાને દબાઈ દે.
જ્યાં સુધી કેસ સોલ્વ ના થાય ત્યાં સુધી નહીં તારે અખવા જ જવાનું નહીં, બરાબર?
સારું કે સાહેબ,
હા,
તારીખે તો દેખાતી નહીં.
તો સામાન લેવા જઈએ, સામાન.
આપણે લાસ્ટ તમને મેકલી ટ્રીટમેન્ટ કોઈ મળ્યું જ નહીં જે આપણે ખૂનીને પકડી શકીએ.
તમારે જેણે હોય તાણે ઉતાવળ છો, મારા વગર તો તમારે સીઆઈડી નો એક કેસ સોલ્વ નહીં થતો.
હા સાહેબ, હા.
કેટલી વાર લાગશે?
એક મિનિટ લાગશે,
ના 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 સાલું કે આ નહીં ચાલે હો. જલ્દી કે, જલ્દી જલ્દી બોલ, શું મળ્યું તને?
એક મિનિટ થશે, ઉભા રહો તમે.
ટાઈમ નહીં અમારા જોડે, જલ્દી. ખૂની ભાગી જાય, જલ્દી રિપોર્ટ આલો. ભગા દૂંગા નહીં તો સબકો.
આજે તમે મોકલ્યું હતું ને સેમ્પલ, એના અંદરથી એક અને હિડમ્બા જંગલનું એક વૃક્ષ એનું ઝેર મળ્યું.
હા.
જે હે ને તમે જે બોડી મોકલી હતી ને, બોડી મોકલી હતી ને, એના અંદરથી હે ને એના પેટનું અને વિમલ તમે આવીએ આ જે વિમલ મોકલી હે ને એનું એકદમ સેમ્પલ ઝેર મેચ થાય.
ઓ my God,
કેટલા મિનિટમાં માર નાખતો છે મોનલ?
માણસ પાંચ મિનિટમાં મરી જાય.
પાંચ મિનિટમાં. બહુ ખતરનાક સર છે.
આ શેર હેરંબા બહુ ખૂંખારમાં ખૂંખાર લાગતું લાગે હો.
રિપોર્ટ નીકાળો, રિપોર્ટ.
અને આ એનો રિપોર્ટ,
વાંચી લો સાહેબ.
ઓ my God.
ઓ
ઓ, બીજું કઈ મળ્યું?
બીજું કઈ નહીં મળ્યું.
ચલો.
પ્રતિમાન સર, ચિત્ર બનાવનારો ભાઈ આવી ગયો.
એ તું બધા ચિત્ર બનાવના પેલા
તમે હવે બેસી જાઓ. ભાઈ, તને જેવું મોઢું દેખાણું નહીં સેમ એવું જે જેવું દેખાણું ને એવું કે પરફેક્ટ હોવું જોઈએ,
પરફેક્ટ બનાવડાવજે.
હા
બરોબર? પછી જોઈ લઈએ, પછી આપણે જોઈશું.
હા
બનાવો.
બોલ.
સાહેબ, હું બોલું તમે દોરો.
બોલો, ઓંખ કેવડી હતી ની?
નાની હતી સાહેબ.
નોની. દાઢી?
દાદી આની નાની માપની જ હતી એમ.
મોસું હતી? મોસું
મૂસું હતી માપની. બાલ થોડા આમ આમ નીચા હતા આમ.
નેચા હતા.
હા તો
ના સાહેબ, આ નતો. આ તો કાર્ટૂન જેવો લાગે સાહેબ.
પ્રતિમન સર, ફોટો બની ગયો.
હા તો
ના સાહેબ, આવો નતો. આ તો છોટા ભીમનો જાદુ જેવો લાગે.
તો ભાઈ હરખું દોરાય ને એને ભાઈ એને
જો આ વખત ફોટો હરખો નહીં દોરાનો ને તને ઊંધો લટકારે, પંખે ઊંધો લટકારે.
ના ના, હવે કમ્પ્લેટ બતાય, હવે કમ્પ્લેટ બતાય સાહેબ.
આજે બોલ ને, ફોન ની નીચે આવી દઈ. કમ્પ્લીટ કહેજે.
હા
ટાઈમ વેસ્ટ ના થવો જો, પૂરી પકડવાનો.
હા
જોઈ વિચારીને પરફેક્ટ બોલ,
હા, વાંધો નહીં.
નહીં તો લબાકતી આવશે.
સર, તમે બારો ખોટા કિલોમીટર વધારો અને ગંજો બતારો અરે બી ગયા.
મને લાગે બીક સાહેબ, હવે એને મેલ દો.
બોલ, ઓંખ ચેવી હતી ની?
એને ખોટું આપવાનું
આંખ કાળી હતી, નાની હતી.
ગાડી હતી ને નાની. દાઢી?
દાઢી બાધી દાઢી આમ માપની હતી આમ.
જાડો હતો પાતળો?
ના, બહુ જાડો નહીં કે પાતળો નહીં.
સાહેબ, બની ગયો સાહેબ.
હા બોલ.
હા સાહેબ, આવો જ હતો.
પરફેક્ટ.
પરફેક્ટ પરફેક્ટ, હા, સો ટકા.
સો ટકા પરફેક્ટ આ જતો.
હા, આજ ભાઈ.
એવું ના થાય બીજાને પકડીએ.
ના ના, આજ આજ.
નિર્દોષ ના હાથમાં હોવો જોઈએ.
ના ના, આજ સાહેબ, આજ.
થવાના હવે.
અને ચોક ને ચોક તો જોયેલો જ છે આપણે.
આના પોસ્ટરો બધી જગ્યાએ લગાવી દો, બરાબર? અને તમારા જેટલા ખબરી એને બધાના ફોટો સેન્ડ કરશો.
સાહેબ, આપણે કોઈ પણ ગલી છોડવા નહીં.
દયા, અભિજીત, તમે પેલા સ્કેચ નો ફોટો મોકલ્યો ખબરીના આપણે?
હા સર. હા, આપણા બધા ખબરીઓનો ફોટો નાખી દીધો.
કોઈનો ફોન બોન આવ્યો કે ના આવ્યો?
હજુ ફોન આવ્યો નહીં, પણ ટૂંક સમયમાં આવી જાય. આપણા ખબરી બહુ તેજ છે.
ફોટો બધે મોકલી દો, એ ચિત્ર ઉપરથી આપણને ધીરે હાથમાં આવી જશે આપણા. અને ખબરીના તમે કમ્પ્લીટ કહી દેજો કે આ ગમે ત્યાં જોવા મળ્યા હોય, જોયા હોય, તરત આપણને કોલ કરે.
હા, તો મેં વાત કરી, ખબરી આપણા બહુ તેજ છે. ફોન આવશે પાંચ દસ મિનિટમાં ફોન આવી જ જાય.
આપણું લોકેશન સાહેબ બહુ ઊંચું ઊંચું, ખબર ને તમને?
શું વાંધો નહીં.
ફોન આવ્યો, ફોન આવ્યો સર, ફોન આવ્યો.
હા, વાત કરી લો સાહેબ ને.
હલો, હા, કઈ બાજુ છું? હા, અમે એક લોકેશન આપણે તોબલા લાઈટ ચાલુ રહે એ બાજુ છીએ. હા, અમે અહીં ઉભા, તમે આવી એક સર, એ રહ્યો, આવે જ છે, બે મિનિટમાં આવશે.
બોલાવો બોલાવો, જલ્દી બોલાવો, પકડવાના એમને આપણે.
હા હા સર, આવી ગયો આપણો ખબરી, આવી ગયો. બહુ તેજ હે ખબરી આપણો. શું વાત મળી તે? શું જોયું તે?
જંગલમાં ત્રણ જણાને જોયા.
ત્રણ જણા બહાર. કોઈ વાત બાત વાપરી હતી? ક્યાં જવાના, શું કરવાના?
હા, તો પાર્ટી ચાલો એમને.
પાર્ટી ચાલુ એમ?
હા.
તો તું ગયો તો કોઈ પાસે પાસે જો કોઈ ઇન્ફોર્મેશન લાવ્યો કે નહીં?
હોવો હોવો લાવ્યો હું.
હા,
એટલે એને કોઈ વ્યક્તિ હારે વાત કરતા, ફોનમાં વાત કરતા હતા?
એ ફોનમાં વાત કરતા હતા.
શું વાત કરતા હતા?
એ કે આ જગ્યા પર આપણે પાર્ટી જવાની ને એક રાત રહીને પછી બહાર જવાના, બહાર ફોન જતા રહેવાના બહાર.
બહાર વિદેશ જવાના એમ?
હા.
એટલે આજ રાતે પાર્ટી હે એમ?
હા,
કઈ એડ્રેસ ચો કઈ બાજુ પાર્ટી?
આપણે આ લાઈન હોય ને, ચિકન ત્રીજા નંબરનું ઘર જાળી વાળું, ચિકન પાર્ટી ચાલુ હોય.
હા હા, પાક્કી ઇન્ફોર્મેશન હે ને?
હા, પાકી પાકી, સો ટકા.
પાક્કી સો ટકા. હા બસ, હા અંડરગ્રાઉન્ડ થઈ જાય.
હવે તું અંડરગ્રાઉન્ડ થઈ જજે, કોઈને દેખાતો નહીં.
હા ચાલો દયા સર, તો આપ આપ હા આજ આપણે દબોચ કાલ વિદેશ જતા રહીશું.
જા, આજે જ એમના ડબ્બો જવાબ પડશે, નકર એ રહ્યા. હા
સાહેબ, હવે એમનું કચુંબર બનાવવું પડશે. ચલો.
ચલો,
હા સર.
પકડ પાડો હો, ડબ્બો ચી ગયો. મારી પાસે અરે જારી.
હા
ચલો દયા, दरवाजा तोड़ना।
सर इतना अंधेरा क्यों है? सर आवाज आ रही है, पार्टी चल रही लग रहा है।
जोर जोर से पार्टी कर रहे हैं।
छुप जाओ छुप जाओ शांति से।
पकड़ना पड़ेगा।
वो स्क्रैच वाला बंदा सर वही है। अरे सर नाचना नहीं है, क्या कर रहे हो? हमें पकड़ना है उसको, वही बंदा है।